સુરતના અડાજણ વિસ્તારમાં બિલ્ડરને હની ટ્રેપમાં ફસાવી નકલી પોલીસ બની રૂપિયા 30 લાખનો તોડ કરનાર ચાર પૈકીના બે આરોપીઓની અડાજણ પોલીસે ધરપકડ કરી અને તમામ રકમ રિકવર કરવામાં આવી, જ્યારે ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ શરૂ કરવામાં આવી. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 30 લાખનો તોડ કર્યો હતો. હની ટ્રેપનો ભોગ બનેલા બિલ્ડરે અડાજણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અડાજણ પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન રબારી અને સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યા, જે આરોપીઓ પાસેથી પોલીસે 30 લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી છે.
આ કામના ભોગ બનનારે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી 30 લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ પણ રિકવર પોલીસે કરેલા છે.